તો Aravalli માં શાળા પ્રવેશોત્સવની સાયકલોનો ઢગલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. મેઘરજના કસાણા ગામે એક શાળામાં હજારો સાયકલોનો ઢગલો જોવા મળ્યો. વિદ્યા સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને સાયકલ આપવામાં આવે છે, પરંતુ વહીવટીતંત્રની ઘોર બેદરકારીના કારણે અનેક વિદ્યાર્થીનીઓ સાયકલથી વંચિત રહી છે. ત્રણ મહિના અગાઉ GSTVએ આ અંગે કેમ્પેન કરીને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો, તે છતાં સ્થિતિ તેની તે જ છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રાકેશ. રાકેશ, Aravalli જિલ્લામાં વહીવટીતંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. આપણે અહેવાલ બતાવ્યો હતો, તે છતાં પણ તંત્ર હજુ બેદરકારી કરી રહ્યું છે. શું વિગતો છે?
જી કૃષ્ણ, ચોક્કસ જણાવ્યું, Aravalli જિલ્લાના અંદર દરેક તાલુકાના અંદર જોવો તો સાયકલો જે વિદ્યા યોજના હેઠળ જે સાયકલો આપવામાં આવી હતી, સાયકલો ક્યાંક ને ક્યાંક જે જે જેને આપવાની છે પહોંચી નથી, ધૂળ ખાઈ રહી છે. સાયકલોની બોડી પણ ખરાબ થઈ છે, ટાયર પણ ખરાબ થઈ ગયા છે અને કદાચ હવે તો આપશે તો એક સાયકલ પણ કામ ના લાગે એવી પરિસ્થિતિમાં છે. એટલે વહીવટીતંત્રની ઘોર બેદરકારી છે અને ખરેખર જરૂરિયાતમંદ સુધી આ વસ્તુ પહોંચી નથી. જય કૃષ્ણ.
જી, આભાર માહિતી આપવા માટે.